જસપ્રીત બુમરાહને પાછળ છોડીને હવે અશ્વિન ટેસ્ટમાં નંબર 1 બોલર બની ગયા છે. તો બુમરાહને નવી રેન્કિંગમાં બે સ્ટેપનું નુકસાન થયું છે કે જેનો ફાયદો અશ્વિનને મળશે. તો અશ્વિનને ઇંગ્લેન્ડના સામે ટેસ્ટ સિરીઝમાં કરેલા પ્રદર્શનનું ઇનામ મળ્યું, જ્યારે તે સૌથી વધારે વિકેટ લેનાર બોલર બની ગયા. તો આઈસીસીની લેટેસ્ટ રેન્કિંગમાં અશ્વિન 870 રેટિંગ પોઈન્ટની સાથે નંબર 1 બોલર છે. તો આ પદ તેમણે એક સ્થાનની છલાંગ લગાવીને મેળવ્યું છે. ઇંગ્લેન્ડના સામે ટેસ્ટ સિરીઝની 10 ઇનિંગમાં લીધેલી 26 વિકેટોનું પરિણામ. તો અશ્વિન બાદ બોલરોની ટેસ્ટ રેન્કિંગમાં બીજા અને ત્રીજા સ્થાન પર ઓસ્ટ્રેલિયાના જોશ હેઝલવુડ અને ભારતના જસપ્રીત બુમરાહ છે. તો બીજી બાજુ જસપ્રીત બુમરાહની વાત કરવામાં આવે તો બે સ્ટેપનું નુકસાન થયું. તેમના નુકસાનનું કારણ ઇંગ્લેન્ડના સામે ટેસ્ટ સિરીઝની વચ્ચે તેમનું આરામ કરવું હોઈ શકે. બુમરાહને ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચે રાંચીમાં રમાયેલી ચોથી ટેસ્ટથી આરામ આપવામાં આવ્યો હતો. બુમરાહ આ આરામ પહેલા સિરીઝમાં રમાયેલી ત્રીજી ટેસ્ટમાં સૌથી વધારે વિકેટ લેનાર ભારતીય બોલર પણ હતા, પરંતુ રાંચીમાં તેમના ન રમવાનો સંપૂર્ણ ફાયદો આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં અશ્વિનને મળ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.